સુરતની એચવી ડાયમંડ કંપનીને ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા નોટિસ ફટકારી એચવી કંપનીના કંપનીના રત્નકલાકારો ભાવ વધારાની માંગને લઈ ઉત્યા હડતાલ પર હડતાલ દરમિયાન ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વી જગ્યાએ હતી ફરિયાદ જેમાં લેબર તેમજ ફેક્ટરી ઇન્સ્પેક્ટરને પણ ફરિયાદ કરાઈ હતી एचबीके डायमंड मार्क कंपनीના નિયમ અનુસારની વસ્તુઓ આવતી ફેક્ટરી ઇન્સ્પેક્ટર એ નોટિસ ફટકારી હક્ક રજા આરામ ગૃહ ફાયર સેફટી ભોજન ખંડ તેમજ પ્રાથમિક સારવાર માટે કોઈ સુવિધા ન જણાઈ તાત્કાલિકા તમામ વસ્તુ કંપનીના નિયમ પ્રમાણ ઉપલબ્ધ કરવા નોટિસ ફટકારી જો આગામી સમયમાં તમામ સુવિધા ઉપલબ્ધ નઈ થાય તો કાયદેસરની કાર્યવાહી કરાશે રહો હર્ષિતા સમાચાર પ્રવીણ ભદાને સાથે નમસ્કાર હું છું ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન વસ પ્રેસિડેન્ટ થોડા દિવસ પહેલા એચવીકે ઇન્ટરનેશનલ ડાયમંડ કંપનીની અંદર જે કતાર ગામમાં આવેલી છે એસી કરતા વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર હતા ત્યારબાદ લેબર ડિપાર્ટમેન્ટને પણ ફરિયાદ કરવામાં આવી હતી લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા કારણદર્શક નોટિસ આપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે ત્યારબાદ આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે જે રત્ન કલાકારો બસોથી વધારે રત્ન કલાકારો જે કંપનીમાં કામ કરતા હોય એ કંપનીની અંદર જે આરામગૃહ હોવું જોઈએ જે રત્ન કલાકારોની સવલતો માટે જે સરકારે નિયમો બનાવ્યા છે કે ભોજન સભા ભોજન ખંડ હોવું જોઈએ અને બંધારણની અંદર જે નિયમો બનાવવામાં આવેલ છે કે રત્ન કલાકારોને કામ કરતા હોય તો એનો હક રજા મળવી જોઈએ અને મોટી સંખ્યામાં રત્ન કલાકારો જે કંપનીમાં કામ કરતા હોય એ રત્ન કલાકારોને પ્રાથમિક સારવાર માટેની ત્યાં પ્રાથમિક સારવાર સારવાર માટે ત્યાં ડોક્ટરો હોય અથવા તો એની કીટો હોય આ એક ગંભીર બેદરકારી છે અને આ જ બેદરકારીના લીધે ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા એક નોટિસ આપવામાં આવેલી છે હું તમામ ઇન્ડસ્ટ્રીઝના લોકોને કહેવા માંગુ છું કે જે રત્ન કલાકારોએ આ જે સાઈડ વોલ્ટરો જે કંપની છે એ કંપની લેબર કાયદાનું પાલન નથી કરતી ફેક્ટરી એક્ટનું પાલન નથી કરતી કારીગરોના સુખ સુવિધાનું અને સલામતીનું ધ્યાન નથી રાખતી ફાયર સેફ્ટીના જે નિયમો સમજાવવામાં આવતા હોય એના બોર્ડ પણ નથી મારતી તો સરકારને એટલી જ વિનંતી કરવા માગું છું કે આવી ગંભીર પરિસ્થિતિમાં જો કલાકારો કામ કરતા હોય તો આવી કંપની વિરુદ્ધ કડક કાર્યવાહી કરી અને કોર્ટમાં ધસડી જવા જોઈએ અને અમે આવનારા દિવસોની અંદર આ કંપની વિરુદ્ધમાં કોર્ટમાં જશું અને રત્ન કલાકારોના અધિકારો માટે કોર્ટની અંદર પ્રોસિડિંગ કરશું અને કંપનીને કાયદેસરની કાર્યવાહી કઈ આ